વિધાનસભામાં અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ કર્યા વખાણ. ખેડૂતોના પ્રશ્ને સીએમ અને કૃષિમંત્રી રાઘવજી પટેલના તેમણે વખાણ કર્યા છે. ખેડૂતો માટે કામ કરતા રાઘવજીભાઈની તબિયત સારી રહેશે, આ વાત પણ ધવલસિંહે જણાવી છે. તો વિધાનસભાની કાર્યવાહી ચાલી રહી છે ત્યારે ધવલસિંહ ઝાલાએ સરકારના વખાણ કર્યા. ખેડૂતોના પ્રશ્ને સીએમ અને કૃષિમંત્રી રાઘવજી પટેલના વખાણ કર્યા છે. આ સાથે રાઘવજી પટેલની તબિયત અત્યારે ખરાબ છે, તેમની સારવાર ચાલી રહી છે બ્રેન સ્ટ્રોક આવતા, ત્યારે તેમની તબિયત સારી જ રહેશે, આ વાત પણ ધવલસિંહે જણાવી છે. તો અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ ખેડૂતોના પ્રશ્નના સંદર્ભમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી રાઘવજી પટેલના વખાણ કર્યા છે. રાઘવજી પટેલની તબિયત સારી રહેશે, તેમને કશું જ નથી થવાનું, આ વાતનો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો છે. રાઘવજીભાઈને કશું જ થવાનું નથી, આ વાત ધવલસિંહ ઝાલાએ જણાવી છે. તો હાલ રાઘવજી પટેલની સારવાર ચાલી રહી છે, તેમને બ્રેન સ્ટ્રોક આવ્યો પરમ દિવસે મોડી રાત્રે.